ગામમાં હમણાં પૈસા વાળાનો ત્રાસ વધી ગયો છે. પૈસા વાળા થઈ ગયા ને મારા બેટા કંજૂસી એવા છે ને કે એક રૂપિયો વાપરતા નહીં. કોક કરીને એની જોડે પૈસા પડાય મારા ધર્મના કોમમાં વાપરવા પડશે ને કંજૂસે કોઈ દાડો દસ રૂપિયા નહીં વાપરે. પેલા ભાવા જોડે જ જાવું. એને અમે કોઈ જોમફરી ખાવા દેતો નહીં, બેઠા છે જોમફરી અને કંજૂસ કેટલી કરે. હુંજાક શું ભાવા ભાઈ?
હમ
ઓમ જાગો જાગો ને, કોક જોમફર ખાઈને જતું રહે.
તમ જમ્પ ખાવા આવ્યો તું?
ના રે, હું તો થોડી જરૂર હતી એટલે આવ્યો.
શું જરૂર હતી?
એટલે આ પૂડું કહું એ મારે
તું પણ તું ભજન બેઠો હે, ઊભા થા, ઊભા.
એટલે તો પણ ક્યાં હોય કોઈ બેહે એવું છે પૂડું?
બોલ લે તો ખુરશી બેસ લે.
ના ના, તમે બેહો, તમે મોટા મોણા કહેવાય યાર.
હમ બોલ.
મારે પૂડું થોડી પૈસાની જરૂર હતી.
એવું?
ઓય
પણ અડધી રાતે તારે પૈસા શું કરવા છે અડધી રાતે?
એટલે આ પૂડું હે ને ભેંસ મોદી પડી છે ને જબરજસ્ત.
હા, ભેંસ મોદી પડી એમ ને?
ઓય
વચ્ચે પૈસાના બેંકો હોય હતી પૈસા તને.
એટલે આ પૂડું તમારે પૈસા આલવા જ પડશે, નકે મારે હે ને ભેંસ મોદી પડી છે બરાબર.
હા,
છોકરા ને બોકરા શું ખાય એ તો વિચારો તમે.
પણ વચમાં તું ત્રણ હજાર રૂપિયા લઈ ગયો તો હજુ આલ્યા નહીં ને હજુ પાછ તેલ લેવા આવ્યો હે.
આ પાવલો એ ચાનું ચા યાદ કરે, કોક કઈ પૈસા ઘટાડવા પડશે મારે. બુશ તો મારે મારવાનું જ છે આજ, ગમે એ થઈ જાય. પૈસા વાળો થઈ ગયો ને મન ના પોહાય.
क्या बोला तूने?
હે ઈ તો નહીં વિચારતો તો મૂકો હવે હે ને આપણે એડા વાયા હે ને, એડા થાય ને એટલે બધા પૈસા આલી દઈશ અને વ્યાજે આલીશ તમ તાર.
હા, શું બોલે તું? પૈસા તો મારા પાસે હતા પણ હું વળી થોડું કે ને ખાતર લાવ્યું.
પણ ભૂડું મારી ભેંસ મરી જાય તો મારા છોકરા શું ખાય? આમ કોક વિચારો વિચારો ભૂડું,
પૈસા તો હેજ નહીં મારા પાસે. આ જો આ જો જોમફળી વેચે વેચે કે ને હમણે એ પૈસા મેં ખાતર લઈ દીધા જોમફળી.
ભૂડું કોક કરવું જ પડશે. હા પણ ભૂડું તમારે પૈસા આલવા જ પડશે, એમ ના ચાલે. હાલો હાલો પૈસા ભૂડું.
એટલે ભૂડું પગ ના કુંદાય મારા કેટલા જોવે?
હોવે હોવે ભૂડું પાંચ હજાર
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
હાલો ને.
એટલે એટલા જ મારા પાસે ના થાય.
અલા પાંચ હજાર નું ભૂડું કરી આલો. મારે દોઢ કરે કીધું સો હજાર થાય પણ હજાર રૂપિયા હું ચકથી લાવી તો.
પણ તને આખા ગામમાં કોઈ ના મળી, હું જ મળ્યો પૈસા વાળો.
આખા ગામમાં તમારું નામ એટલે આ હા કે ભાવો ભાઈ પૈસા વાળા, આમ તમે તો ભૂડું તમારી તો ગણતરી જેવી થાય છે એમ.
આ ભેમજી છે ને ભેમજી એક નંબરનું લુખવાડ છે, પણ અત્યારે કેવો વખાણ કરે છે, એક નંબરનું લુખવાડ ભેમજી. પૈસા લેવા આવ્યો એમને પાછા ચાર તું આવીશ બોલ હવે.
હોવે અલે ભાવા ભાઈ એડા લણીને તરત કઢાઈને તમારા પૈસા તમ તારે એવું હોય ને તો એડાની બે બોરીઓ લઈ જાજો બસ.
હમ આર્યું બીજું વરસ આવ્યું એડા, હજુ તું એડા કઢાઈ રહ્યો નહીં, મારા ત્રણ હજાર રૂપિયા તું આલી રહ્યો નહીં.
હા પણ વચમાં ભૂડું માર પાડો મોદો નતો થઈ ગયો.
એટલે
પાડો વળી મોદો થાય માજનમાં મિલી આવે પાડા. પાડા શું આપણે રાખ્યો તો
અલ્યા મહાજનમાં ના મિલાય, ધર્મનું કામ કરવું પડે, પાડાને બાબડકની સાકરી કરવી પડે મારે.
એવું ને? પૈસા તો પણ હવે તું આવ્યો હે શું કરું કે
પણ ભૂડો હવે પાછો જ નહીં જવું, તમારા પૈસા તો મને હાલવા જ પડશે.
લ્યા ઓને હવે કોક કરીને પૈસા તો હાલવા પડશે હો. ને તારે દાહે નહીં જુઆ કોર સોટે છે ભેમજી. પૈસા જુઓ ને
તમને ભૂડો આ જોજો, આ ગરીબ નું મોઢું જોઈને દયા નહીં આવતી?
બે હજાર રૂપિયા લઈ જાય એમ કરીને બુડા.
પણ ભૂડો આ ગરીબ અમુક જુઓ એમ મોઢું જોઈને આમ દયા જ કરો થોડી ભૂડો.
તું બોલે છે મેઠું મેઠું, પણ એક નંબરનો બૂચ મારું છે.
હા
गजब बेइज्जती है।
અલે આખા ગામમાં પૂછ્યો ખાલી આપણો વ્યવહાર કેવો હોય, કોઈનો રૂપિયો ના બાકી હોય એમ.
મારા ત્રણ હજાર રૂપિયા બાકી છે તારા પાસે.
તો તમે ઘરના હતા એટલે મૂકો હાલ નહીં હાલવા હાલ નહીં હાલવા એમ કરતા કરતા પૈસા હતા પણ વપરાઈ ગયા.
તારા ઘરના જ બૂચ મારે છે.
પણ હવે બુશ નહીં મારું ભૂડો, હાલ દો તમે આ ગરીબ અમુ જુઓ
બીજો તો હું લાકડી લઈને કઢાઈ નાખું પૈસા.
मैं गरीब हूँ।
યાર, ન કે મારા છોકરા ને બોકરા બધું પૂછે મરશે એમ.
હવે મારે બેંકમાં મને પૈસા આલવા આલવા પડશે. ઓલા પચાસ હજાર રૂપિયા પડે એમાં પાંચ હજાર રૂપિયા કરું ને તારે જુઓ નહીં જાય એમ કર.
સારું તો મારા નંબર
રોકડા તો મારા પાસે નહીં, પણ બેંકમાં પડ્યા થોડા સો સાત હજાર રૂપિયા,
પોસ હજાર નાખી દો ને તાર,
ત્રણ હજાર રૂપિયા રાખીને.
પોસ પોસ હજાર નાખી દો ને ભૂડો.
સારું હણો, મને હાસુ ના કહેવાય કે પચાસ હજાર પડ્યા ને કાં તો પચાસ હજાર માગે એવો. સારું લાય તારે.
શું કહેતા હતા હાલ કોક પચાસ હજાર નું નતા કહેતા?
ના ના, એ તો કોઈ પચાસ રૂપિયા પાસે મારે દૂર બધા એવા તો પચાસ રૂપિયાનું બધું લાવવું છે શાકભાજી ને એવું.
હા રોડે તાર પચાસ પણ ભૂડો પસાઈ ના દીધા હોત તો મારે હે ને આ ને શાકભાજી આવી જત, બીજું કોઈ નહીં.
આ છોકરો શીખો ચિયો પાસવર્ડ મેલી ગયો, મને તો કઈ ખબર પડતી નહીં. એન્ડ્રો ફોન ચિયો આયા છે આમાં?
લાવો હું નાસી હાલો,
अभी मजा आएगा ना भिड़ो।
લાવો હું નાસી હાલો.
તાર ફોન કાંઈ સ્કેનર લા, સ્કેનર તું બોલે બોલ.
અલે માર ફોન નહીં, ખાલી મારા નંબર ઉપર નાખી દો તો જતા રહે.
હમ
આવ્યો ને ભેમજી?
ભેમજી મુશાળો એ ને
ઓવે ઓવે
પોસ ના છે જોઈ લે
आई हे भगवान, तेरी लीला अपरंपार है।
ફોનમાં
હા એ તો આવી ગયા છે, મારો ફોન ઘરે પડે ફોટો ઓમ ખાલી દેખાડ દો.
ઘરે પડ્યો ને આઈ ગયા ત્યારે હાલીશ કે બરોબર ને?
હા આવી ગયા હો. એ તો હાલ દે તાર વળી કના રાશે ને તમારે.
એ ઉભો ઉભો ભેમજી નહીં હાલે ને તો લેબડે બોધીને તારે મારીશ હું હવે.
હા હા એટલે કના રાશિયા ને તમારા રાખ છે વળી હાલ દે હા છે તાર ને કોઈ નહીં.
મારો બેટો લેવા આવ્યા તાર તો પગ ખૂનતા હતા અને આમ રોતા હતા, અને હવે ચેવો મારો બેટો ટણી કરી ગયો, છેતરી ગયો. ભેમજી બૂચ મારું, એક નંબરનો બૂચ મારું છે ભેમજી. હવે પૂરી વાદે એના વાદે નહીં આવે તો લાકડી બોધીને મારું એને.
ભેમજી કોઈ જેવો તેવો ભાવા જોડે પાંચ હજાર તો લીધા જ નહીં, હવે બીજો કોઈક જોડે લેવા પડશે. પણ ધરમ કરવાનું હોય પણ પારકા પૈસે કરવાનું હોય.
હવે ઓમે લોભિયા કુદાડો વાપરતા નહીં, ગાયને પૂરા નાખવાના હે એટલે પાંચ હજાર તો કોઈ નહીં થાય. હવે કોનો બૂસ મારું? હા, લાલજીને ટેટ કર હાચી હાચીને બહુ પૈસા આયા, હવે એના જોડે જ જવા દેતા.
अभी मजा आएगा ना भिड़ो।
હા, લાલજીનો બૂસ મારું હવે. ભેમજી પણ તારું દિમાગ બહુ તેજ છે એમ. ભેમજી તારું દિમાગ બહુ ચાલાક છે, તું હારા હારા મોનજો. અને લાલિયાનો ભાઈબંધ કારું બહુ પૈસા વાળો હોય, એની બહુ દલાલીના કરીને પૈસા ભેગા કર્યા. કારું ને બૂસ મારું. અલા લાલજી તે ઊંઝો હે બુડા?
હા, એટલે આ ઊંઘાઈ ગઈ, બોલ.
આજ તો તારા થોડા કોમે આવ્યો તો કેમ, પણ પેલો તાર ભાઈબંધ કારું છે જો
હાલ જ ગયો બેસી.
ફોન કરો ને આવે,
ચમ કાળું ફોન શું કરવા કરવો હોય?
મારે કોમ હે થોડું તમારે બેનું એટલે.
અને તું અડધી રાતે ચમ આવ્યો તારી?
પણ અડધી રાતની જરૂર પડી, અડધી રાતે જાઉં ને પૂડું.
શું જરૂર પડી?
ઈ તો હું પાછ કહીશ, પેલા કારું તો બોલાવું.
બોલ હવે. હલો, કાળું અહીં આવીને ભેમજી આવ્યો હું. કોમ છે હું
આવે હે ને કારું?
આવે છે હાલે.
લાલભાઈ તમે નોમ બહુ મોટું બનાવ્યું
એ વાત સાચી.
યાર. આમ વાતું થાય ને ગોમમાં કે લાલભાઈ જેવું મોણા કોઈ નહીં, એનો પેટ કર હાચીને પણ નોમ સારું બનાવી દીધું તમે.
લાલભાઈ મને કેમ હા દ્યો? કોમ હતો એટલે આ ભેમજી આવ્યો તો.
આવો આવો કારુભાઈ બેહો.
બેહો બે. હમ અત્યારે શું કામ પડ્યું?
પણ તમારી યાર માર્કેટમાં ચાલી ગયા હો તમે.
એ વાત સાચી, પણ તું કેમ આટલી બધી મેઠસ મારે સારી? તો કોમે આવેલો હે આર્યો?
તમને સી રીત કેવું કે મારે તમારો બૂસ મારીને મારે ધર્મનું કામ કરવાનું, બહુ કમાઈ ગયા તમે ના ચાલે ને, હું એકલો ગરીબ રહી જાઉં, તમે પાર્ટી થઈ ગયો.
એટલે આમ
બધા કમાઈ ચાલે પણ ઘરના કોદાળો આગળ ના જવા પડે, ઈ જા પ્રેમજીનો નિયમ છે.
ખતમ.
એટલે આ ભૂડું કોમ હતું તમારું થોડું,
એવું શું કામ પડ્યું?
પૈસા જોતા હતા મારે તમારે બે જોડે થોડા થોડા.
તારે શું કરવા?
એટલે આ મારે અમને કેવું છે ખબર છે, પાડી હે ને ભેંસની જબ્બર મોદી થઈ ગઈ છે, અને મારી ભેંસ એવી બખે પડી છે ને કે પાડી વગર દુવા હાલતી નહીં.
ઓવે ઓવે એ ઉપાધિ કરી છે.
એટલે હારું હવે મારે છોકરા શું ખાય, ભેંસ હુકી જાય.
ચારની મોદી છે.
એટલે આજ તો બે મહિના થઈ ગયા, હું તો દવા કરાઈ કરાઈ ને જમીનની અડાણી મેલ દીધી ને પેલું કેટલું બધું કરી નાખ્યું કહો.
એવડી પાડીમાં શેતર અડાણું મેલ્યું.
લાલજી મારો બેટો ક્ષેત્રમાં આવે એમ મને નહીં લાગતું, હવે કોઈક કેવું પડશે. એટલે પણ શું કરું પૂડું, મને તો એક તો હાથી એવો મળ્યો અને એ ઉપરથી પાડી એ મોદી થઈ ગઈ, પાડી હવે દુવા ના હાલે પાડી વગર ભેંસ, એટલે મારે દવા તો કરાવવી પડે ને.
શેતર તો તે ઓલા પેલી નકરો દારૂ પાપા કરે ને એમાં અડાણું મેલ્યા.
ના ના માર
અમે કહેતા હતા પેલા તું હવે એ જ ના ના.
એટલે એવું નહીં ભૂલું, પણ પાડી એવી મોદી પડી તેને પેલું લોહીનું કેન્સલ થઈ ગયું, બીજું કોઈ.
હમ એવું એમ?
ઓવે.
કેટલા પૈસાની જરૂર હતી?
કશું નહીં, વધારે તો નહીં જોતા. તમે બે વળી વીસ વીસ હજાર નો ટેકો કરી દો તો મારું કામ થઈ જાય એમ. મને વચ્ચે આ બધો.
એ એક કોમ કરતું હોય વચ્ચે આવશે પછી એ વીસ હજારનો ટેકો કરે છે તને.
मैं गरीब हूँ।
અલા કારું ભાઈ, વીસ હજાર તમે આલો અને વીસ હજાર હે ને લાલભાઈ આલે, એટલે મારું કામ થઈ જાય.
હા,
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
ઓય.
કોક વિચારો હેડ.
એટલે વિચારવાનું એમાં શું હોય? પૂરું પૈસા આલવાના છે એમાં.
પૈસા એમ કોઈ થોડા કે ગુદામ પડ્યા હોય કે વીસ હજાર તો હોય કોઈના ગુદામ.
એટલે પણ તમારું મેં નોમ કેવું વાપર્યું છે, શું કરવાનું કહેજો?
નોમ તો હોય પણ કોઈ બધું લઈને વાહે ના ફરતા હોય ને.
કે કારું દલાલી કરા કરીને એટલા પૈસા કમાણો હોય ને, તિજોરી ભરી છે ને ઘરે.
તિજોરીમાં તો કાંઈ ખાવાનું પડ્યું હોય.
ઓમ ગરીબોના મોઢા હમું જુઓ.
એટલે તને વિશ્વાસ નહીં આવતો, એ તો નોમ તારી છે પણ એમ કોઈ પડ્યા ના હોય ને.
પડ્યા હશે ભૂલું. હાલો હાલો ને, જો તમે બે પૈસા નહીં આલો ને તો હું કેનલમાં જઈને પડીશ ને તમારા બેનું નામ લખીને જતો રહીશ કે લાલજી અને કારું જોડે પૈસા હતા ને તો મારું કોમ કર્યું નહીં, મારી પાડી મોજ હતી તો.
હા,
अभी मैं गाली नहीं दे सकता, अब फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना जिंदगी भर याद रखेंगे।
नहीं गाली नहीं देना। फैमिली देख। હાલું. હા, અરે વીસ વીસ માગે પણ એટલા તો નહીં હાલવા. પોસ પોસ કરી હાલો. અરે આવું કહે ને ખોટું આપણું નોમ આવશે.
જાતા કરતા નોમે ગણાય.
હવે અમે બુશ તો મારેલો જ છે આપણો પર.
એ તો નક્કી જ છે કે બકરો હલાલ થઈ જવાનો જ છે.
છે સમજી?
હા,
એટલા તો હાલ નહીં થાય એવા, પણ પોસ પોસ હજાર બે કન પડ્યા હાલ નો.
પોસ પોસ જયારે ભૂલું શું થાય, દસ દસ નું કરી આલો.
પોસ પોસ રાશી તો પછી જરૂર પડે ને પછી હાલ છે. હો, હા તો થા.
હમ હમ પોસ હજાર તો પોસ હજાર ત્યાં ને આપણે પાછા હાલવા મફત પોસ હજાર થોડા છોડાય. પોસ ને પોસ દસ હજાર થઈ જાય, પોસ વાવા જોડે લાવ્યો પંદર તો થઈ જાય. પછી બીજા કોક નું વિચાર.
आई हे भगवान तेरी लीला अपरंपार है।
હારું હડો તાર હાલ દો પોસ પોસ હજાર.
એવું એમ ને? સારું રે
મારા બેટા કર કરતી નોટું લઈને આયા અને પોસ હજાર ગણીને જ મિલે તો તમે.
કડ કરતી છે લે. કમ્પ્લીટ.
મારા બેટા જબ્બર પાકા તમે હો. પોસ હજાર જ છે હો.
લે ગણી લે.
એ મારે ગણવા પડશે એમ તો વિશ્વાસ છે હેડો ને તમારા પૈસા આલે એટલે. હારું હેડો તાર હું જવું હવે.
અને પાછા ચાણ આલી છે હવે?
પાછા તો કેવું હોય ખબર હે?
હમ.
અને આમાં ગોઠા હતો તમે પેલા પછી કહું. જો હું ગરીબ માણસ છું બરાબર,
मैं गरीब हूँ।
ઓવે.
મારા જોડે સગવડ થાય ને બાર મહિને પોસ વર્ષે જયારે તાર હાલીશ બરાબર.
अरे देवा, ये गड़बड़ है बाबा।
એવું એમ
સારું, કશું વાંધો નહીં, જા હો.
જા તું તાર.
પણ ભૂડું હે નહીં, પણ મારે તમને સી રીતે વાયદો આલવો?
ના ના, તું પાંચ વર્ષ ચાલી જા.
એ તમારે એવું સમજ લેવાનું ધર્મનું કામ કરી.
બોલ.
ત્યાં તો પાંચ હજારમાં ટાલ કરાય, પણ ભેગી મારી કરાય તે તો.
નહીં તો ટાલ તો કરાવી જ પડે ને, મારે એટલાના પાંચ દસ જોત તું ના આવ્યો હોત.
પણ પણ તારે પૂછી તો લેવાય કે શું કોમ છે.
ઈ પાડીનું મોહલું કરીને લઈ ગયો હે, પણ ઈ ખોટા હાવ બુસ જ મારે હે, ખબર તો છે આપણને. વીહ માજ્યા હતા એટલે પાંચ જ આલ્યા મેં.
હવે
નકરો પેલીને શું દા કોમ કરાવવું હોય ને, નકરો પેલીને દારૂ પા પા કરે ને પછી કોમ કરાવશે.
હું હાવ બૂસ મારો, પણ આચે વળી ક્યાંના પડે મરે વરે તો વળી પાંચ હજાર તારે.
આપણું ખોટું ન મારે. હમ
સારું હેડો, હવે તો હું જઉં.
જાવું હે?
હોય એ સારું હો.
હારું. હમ. હવે તાર મને સુઈ જવા દે.
લાલજી અને કારું કોદારો કોઈના કામમાં ના આવે, પણ આ ભેમજી કોઈને છોડ્યા નહીં, ને બેન જઈ છોડતો છે. બુશ મારવા ભેમજી નું નામ છે, એક્સપર્ટ છે એમ. હા, હવે ભેમજી સુખ શાંતિ બેસ લે. આપણે હાલ તો પંદર હજાર નો મેર આવી ગયો હે, એ તારે લીલા લેર છે.
બીક તો લાગે છે, પણ હવે હેલો ગાવો પડશે એવું લાગે મને. હેલો કહું તો બીક ના લાગે. એ હેલો મારો હોંભળો ને, એ રણુજાના રાય, એ હેલો મારો. અલ્યા શું બેઠો? એ
હા,
અલ્યા આ તો ભેમજી હે. હવે શું કરે છે?
અલે પુડું મારે જિંદગીમાં બહુ ટેન્શન વધી ગયું હે.
કેમ વળી તારે વળી શાનું ટેન્શન હે? ડૂસી કાઢી મેલ્યો?
ના ના પુડું ઘણું બધું ટેન્શન હે જિંદગીમાં, તો વાત જ જવા દે, શું કરું હવે? તો એવું થાય હે કે ચક દઈને રોઢું લઈને લબડી પડું.
એટલે પણ તને શાનું ટેન્શન છે એમ કહું છું.
અલ્યા પણ ભૂડું હોય જ ને, મારે જવાબદારી ઘણી છે ને પૂડું ભાઈ હે ને, ભેંસ મોદી પડી છે ને પાડી મોદી પડી છે ને, શું કરવાનું હવે? ને પૈસા હે નહીં હારું. હું તો એમાં ને એમાં એક વીઘો જમીન વેચી રહ્યો દવા કરાઈ કરાઈ.
બે વીઘા વેચી મારી.
क्या बोला तूने?
પણ હવે હોય તો વેચું ને, ફૂંચી ખાવાય કોઈ રાખ્યું નહીં, બધું વેચી માર્યું.
તું ને આ શું હતું એ તે વેચી મારી.
અને એક તો તમને ખબર નહીં મારો વ્યવહાર કેવો, કોઈ ગામમાં પૈસા પૂડું હાલતું નહીં, મને તો હવે મારે તો મરી જવું પડશે. શું કરું હવે, કોઈ ખૂટતું નહીં.
તું શું કરીશ હવે?
પૂડું તમે થોડો ટેકો કર્યો હોત તો સારું હતું.
પણ તું બૂસ મારું હે ને ટેકો જ હું હાલે કરું.
પણ પૂડું તમારા પૈસા હે ને, સાચું કહું, દૂધથી ધોઈને હાલ દઈશ હું બા.
હમ હમ
अरे देवा, ये गड़बड़ है बाबा।
દૂધથી ને તો ઘીથી ને ધોઈને નહીં હાલતો.
એટલે આમ વિશ્વાસ રાખો, આટલી ફેર હાલ દઈશ, સાચું કહું બા.
એટલે કેટલા દોતા હતા?
વળી જે વીસ પચીસ હજાર હાલો હવે હાલો ને.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
ના એટલા નહીં, વળી પાછા હજાર જેવા પડ્યા હે કે.
आई, हे भगवान तेरी लीला अपरंपार है।
આ તો મને મૂર્ખો લાગ્યો. વીસ પચીસ હજાર માં ડાયરેક્ટ પચાસ હજાર આલે રે. મેર આવી ગયો ભેમજી તારે. હા તો એ પચાસ હજાર હાલ દો ને, આપણે વીસ પચીસ હજાર નું શું કરવું? પચાસ હજાર પડે એ હાલ દો.
એટલે તારો બાવો પચાસ હજાર મેલીને ગયો તો ને.
અલ્યા પૂડું તમે કીધું ને હાલો એ હાલો, આમ જુઓ ગરીબ હમું આ મોઢું જ જુઓ પૂડું એ.
એટલે તો હાલે ચાર એમ કેજી પેલા મને.
તમને કહું, મેં ચોથા ભાગે જમીન નહીં ભાઈ, વીસ વીઘા વીસ વીઘાના જે એડા થાય ને તમ તાર જે હું કઢાવતો હોય ને તે તાર અહીંયા આવીને ઉભા રહેજો અને તમ તાર બોરી બોરી બધી લઈ જાજો મારા ભાગમાં આવે.
હા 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 પચાસ હજાર તો નહીં પણ પંચાવનસો રૂપિયા પડે હાલ.
એટલે પણ પૂડું આમ જુઓ ગરીબ હમું એટલા શું થાય મારું, એટલે પંચાવનસો રૂપિયા.
એ તારે લેવા હોય તો લે ને, કામ તો હેડ.
હારું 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 હેડો પૂડું, હાલો હાલો પંચાવનસો હાલતા જોડો તાર.
એટલે હાલે ચાર તો
કીધું જ ખરી કે તમે તાર બોરી લઈ જાજો ડાયરેક્ટ એડા કઢાવું એટલે.
એવું એમ? હારું તે આ રહ્યા જો પૈસા તો આ કોઈ લઈ ના જાય ને એટલે હોય ચીડે માથા મેલું.
ના વાત સાચી, આમ અત્યારે સમજણ બહુ જરૂરી છે.
એટલે આ પંચા સત્તાવનસો હતા ને તમે આ ચાર નોટ કાઢલું કે ને એટલે હવે પૂરા હશે પંચાવનસો પૂરા હો.
હા હમ. એ ભગવાન તમારું સારું કરશે હો, લીલા લહેર થઈ જશે તમારા ઘરે.
चीटिंग करता है तू।
તમે આ ગરીબ હમું જોયું હે.
હા રોહેડ તો હું હવે જવું ઘરે.
હારું જો હો.
હા.
કસરઈ પણ કેવા ગીત ગાતા ગાતા હેડે આવે. રોમા પીર નો હેલો ના પી તો સારું કર્યું ભેમજી વાપરી ગયો ને કસરઈ હાથમાં જતા હોત, પૈસા હાથમાં ના હોત. આ હેડે જતા કેવા પાંચ હજાર લઈને ગયા.
आई, हे भगवान तेरी लीला अपरंपार है।
હા હા કેવી નોટી હે ભાઈ ભાઈ.